વાંસદાના સતીમાળ નીચલું ફળિયાના એક ઘરમાંથી ઝેરી કોબ્રા સાપનું વાઈલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાઈલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગના વન્યજીવને રેસ્ક્યુ કરનાર મુકેશભાઈ આર વાયડને ટેલિફોનિક જાણ થતાં તેઓ તાત્કાલિક વાંસદા ખાતે આવેલ સતીમાળ નીચલું ફળિયામાં પહોંચી ગયા હતા. સતીમાળ નીચલું ફળિયામાં રહેતા ગોવિંદભાઈ સંતુભાઈ જાદવના ઘરના રસોડાના ભાગે એક Indian spectacled cobra neurotoxin venomous snake, જે ભારતનો સૌથી ઝેરી સાપ છે. આ ઝેરી કોબ્રા સાપને રેસ્ક્યુ ટીમના મુકેશભાઈ વાયડે ખૂબ જ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. કોબ્રા સાપનું રેસ્ક્યુ કર્યા બાદ મુકેશભાઈ દ્વારા હાજર લોકોને વન્યજીવ, ઝેરી બિનઝેરી સાપ તેમજ અન્ય વન્યજીવ વિશે માહિતગાર કર્યા હતા. ઝેરી સાપ કે અન્ય બિનઝેરી સરીસૃપ સાપ પોતાના ખોરાકની શોધમાં રહેણાંકવાળા ઘરોમાં કે ઘરમાં મૂકેલા લાકડા, છાણા તેમજ ગાય માટે રાખેલ ભાતના પૂરેટિયા, ઘાસચારોમાં સાપ છુપાઈને બેસી રહેતા હોય છે. ત્યારે આવી કોઈ જગ્યાએ છુપાયેલા સાપ અજાણ કોઈક વ્યક્તિ લાકડા, છાણા કે પૂરેટિયા હાથ વડે કાઢવા જાય છે ત્યારે વ્યક્તિ સર્પદંશ પણ થઈ શકે છે. તેમજ કોઈ વ્યક્તિનો પગ સાપ ઉપર પડી જાય ત્યારે કોઈ પણ ઝેરી બિનઝેરી સાપ તેમણે ડંખી લે છે. આવા સમયે સમય ગુમાવ્યા વગર નજીકની હોસ્પિટલે તાત્કાલિક પહોંચી જઈ સર્પદંખના એન્ટીવેનોમ ઇન્જેક્શન ઉપલબ્ધ હોય તેવી હોસ્પિટલોમાં સર્પદંખ થયેલ વ્યક્તિને સારવાર અપાવી તેનો જીવ બચાવવા સહયોગ કરવા માટે મુકેશભાઈએ માહિતગાર કર્યા હતા. વાંસદાના સતીમાળ નીચલું ફળિયામાંથી રેસ્ક્યુ કરેલા ઝેરી કોબ્રા સાપને એકાંતવાળા જંગલ વિસ્તારમાં વાઈલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુરની ટીમ દ્વારા સાપને છોડી દેવામાં આવ્યો હતો.
સુધીનો સમય આપણને આપે છે. 15 મિનિટથી 45 મિનિટ, વધારેમાં વધારે 3 કલાક. પણ અત્યાર સુધી એવા કેસીસ જ છે બન્યા કે 3 કલાક થયેલી હોય કે એવી કોઈ બાઇટ થયેલી હોય તો જ. બાકી આ બિઝનેસ બાઇટ હમણાં સવારમાં થાય. જે એને ખોરાકની શોધમાં ફરતો હોય ને સવારે જે સવારના મુમેન્ટમાં જે બાઇટ કરે ને, એગ્રેસિવ મુમેન્ટ હોય, એ આપણને જ્યારે કરડે, મતલબમાં એને પ્રે માટે, એટલે ખોરાકની શોધમાં જ્યારે નીકળેલો હોય ને એ ખોરાકને શોધમાં ઉંદર છે, દેડકા છે, છીપકલી છે કે પછી કોઈ બી આવું નાનું જનાવર કંઈ બી ખાતો હોય, તે ટાઈમે જે બાઇટ કરે ને એ બિઝનેસ બાઇટ કહેવાય. એટલે પૂરેપૂરું કોમ્પિટિશન હાથે બાઇટ કરે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.